ગાંધીનગરમાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં આઈસીસી ચેરમેન જય શાહ તેઓના પત્ની સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નવલા નોરતાની આઠમી રાત્રે વરસાદી વિઘ્ન વચ્ચે પણ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં રાસ ગરબાની રમઝટ જામી હતી. ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓનો જોશ ખૂબ જ હાઈ જોવા મળ્યો હતો. ત્યારે ગાંધીનગરના કેસરિયા ગરબામાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર મહાઆરતી યોજાઈ હતી, જેમાં આઈસીસી ચેરમેન જય શાહ પત્ની સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો વિશાળ જનસાગરે તાળીઓના ગડગડાટથી સેનાના શૌર્યને વધાવ્યું હતું. ગુજરાતમાં સતત બીજા દિવસે વરસાદના કારણે ખેલૈયાઓ નિરાશ થયા હતા. તો રવિવાર બાદ સોમવારે પણ વરસાદ વરસતા વડોદરાના યુનાઇટેડ વે સહિત અમદાવાદ અને વડોદરાના કેટલાક ગરબાના આયોજન સતત 2 દિવસ રદ કરવાની ફરજ પડી હતી. તો બીજી તરફ વડોદરા અને સુરતમાં કેટલાક ગરબાના આયોજકો દ્વારા ગરબાનું આયોજન કરાતા યુવાધન હિલોળે ચડ્યું હતું. સુરતમાં આયોજિત કેસરિયા 3.5 નવરાત્રીમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પત્ની સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.